નમસ્કાર, સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાં આમ આદમી પાર્ટીના છાત્રવિંગ CYSS દ્વારા ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને ગંભીર મુદ્દા પર આવેદનપત્ર આપ્યા બાદ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અમદાવાદ શહેર CYSS પ્રમુખ યાત્રિક પટેલ, યુવા પ્રમુખ કુલદીપ ભટ્ટ, CYSS મહામંત્રી તીર્થ શ્રીમાળી, જતીનભાઈ પટેલ મહામંત્રી અમદાવાદ શહેર, અમદાવાદ શહેર મહિલા પ્રમુખ સિદ્ધિ ભાવસાર સહિત અનેક કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આવેદનપત્રમાં CYSS દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત યુનિવર્સિટીએ એનિમેશન કોર્સ માટે માત્ર એક લાખની મૂડી ધરાવતી નકલી કંપની સાથે એમઓયુ કર્યા હોવાનું બહાર આવ્યું હતું. મતલબ કે સો ટકા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાના પૂરા પુરવાર થયું છે. ત્યારે આ કૌભાંડમાં સામેલ લોકો સામે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે કૌભાંડમાં સંડોવાયેલા મુખ્ય સૂત્રધાર એવા રજિસ્ટ્રાર પિયુષ પટેલ હજુ પણ પોતાના પદ પર બેઠા છે. તે ફક્ત આ યુનિવર્સિટી જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની જનતાનું અપમાન છે. અમે માંગણી કરીએ છીએ કે તાત્કાલિક અસરથી રજિસ્ટ્રારને તેના પદેથી હટાવીને તેમની સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવે. જો આમ કરવામાં નહીં આવે તો આગળ જતાં અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવા તૈયાર છે.
રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે.
રાજીનામું આપે, રાજીનામું આપે.
સાહેબ, વાત સાચી છે કે બેન પર પુરાવા અમારા જોડે માંગે છે.
યુનિવર્સિટી છે, છતાં એ છેલ્લા ઘણા સમયથી યુનિવર્સિટી ઘણી ચર્ચામાં રહી છે કે ફી વધારાનો મામલો હોય અને હમણાં રિસેન્ટલી એમઓયુનો મુદ્દો આવ્યો છે કે રજિસ્ટર
સાહેબ, વાત સાચી છે કે બેન પર પુરાવા અમારા જોડે.
રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે.